નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી છળકપટથી મેળવેલ મોટરસાયકલ તથા મોબાઈલ ફોન સાથે આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા માટે જરૂરી સૂચના આપેલ હોય, જેથી NN Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં એલસીબી ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે આદમખાન પઠાણ, રહે રેલવે પાટા પાસે, અંજારવાળો ચોરી કે છળકપટથી મેળવેલ મોટરસાયકલ લઈને ગળપાદરથી અંજાર તરફ આવી રહેલ છે. જેથી મેઘપર ગામની કેનાલવાળા પુલ પાસે વોચમાં હતી. તે દરમિયાન ગળપાદર તરફથી ઉપરોક્ત આરોપી સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ લઈને આવતા તેને ઊભો રખાવી આ મોટરસાયકલ બાબતે પૂછપરછ કરતા તેની પાસે કોઈ બિલ કે આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ, તેમજ આ મોટરસાયકલ તેણે આશરે 7થી 8 મહિના અગાઉ ભાણખોખરી, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા ગામ પાસે આવેલ શિવ મંદિરથી ચોરી કરાયેલનું જણાવતા ઉપરોક્ત મોટરસાયકલ બીએનએસ કલમ 106 મુજબ કબજે કરી તથા મળી આવેલા ઈસમને બીએનએસ કલમ 35(2) મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.